આજે મારે બનાસકાંઠા જિલ્લાના શૈક્ષણિક મુદ્દા ઉપર ચર્ચા કરવાની છે કે શૈક્ષણિક મુદ્દાને લઈને બનાસકાંઠા જિલ્લાની અંદર ઘણી બધી તકલીફો પડી રહી છે, પણ લાઈવ થવામાં થોડાકમાં લેટ પડી ગયો, તો એના બદલ પહેલાં તો હું માફી ચાહું છું. જે બનાસકાંઠા જિલ્લાની અંદર 14 તાલુકા છે અને 14 તાલુકાની અંદર અત્યારે મારે સારા શિક્ષકો અને ગુલીમાર શિક્ષકો વિશે ચર્ચા કરવાની છે કે જે બનાસકાંઠા જિલ્લાની અંદર બધા શિક્ષકો સરખા નથી હોતા. ઘણા શિક્ષકો દિલથી, ધગશથી કામ કરતા હોય છે, ત્યારે અમુક શિક્ષકો બનાસકાંઠાની અંદર ગુલીમાર શિક્ષકો છે, એને લઈને શિક્ષણ તંત્ર વચ્ચેથી રેડો કરે અને શાળાઓની મુલાકાતો લે તો શિક્ષણમાં કંઈક સુધારો આવી શકે એમ છે. બનાસકાંઠાના છેવાડી વિસ્તારના શિક્ષકો, દાખલા તરીકે કોઈ પણ શાળા હોય, પ્રાથમિક શાળા, તો પ્રાથમિક શાળામાં 10નો સ્ટાફ હોય, 5નો સ્ટાફ હોય, 2નો સ્ટાફ હોય, 3નો સ્ટાફ હોય. અમુક અમુક શાળાઓમાં શિક્ષકોનો અભાવ છે, અમુક શાળાઓમાં શિક્ષકો પૂરતા છે, પણ એમાં ગુલીમાર શિક્ષકો ઘણા હોય છે. ઘણી શાળાઓ મારે ધ્યાને આવી છે કે શાળાઓમાં 5થી 7 શિક્ષકો હોય તો એમનું સંગઠન કરી અને શિક્ષકો એક જૂથ થઈ અને રજાનો જે હોય એમને એ તૈયારી રાખતા હોય છે કે કોઈ પણ ઓચિંતી રેડ કરે તો શિક્ષકે રજા મૂકી છે આવું રજૂઆત કરી દેવી અને ઓન પેપર એ લખીને જ રાખતા હોય છે. અને બાકી એક જૂથ હોય છે કે આવી અને શિક્ષકો શાળામાં હાજર રહેતા નથી. ઘણા બધા શિક્ષકો ગુલીમાર શિક્ષકો છે. ચલો, દાખલા તરીકે એક ગામ એવું છે ત્યાં 5થી 7 શિક્ષકો છે, તો 2 શિક્ષકો 2 દિવસ ના આવે, પાછા એ 2 દિવસ હાજર થાય એટલે બીજા 2 દિવસ બીજા 2 શિક્ષકો ના આવે, પછી 5 શિક્ષકો છે, 3 શિક્ષકો છે, 4 શિક્ષકો છે, આવું ઘણું બધું જોવા મળે છે. પછી ઘણી શાળાઓ એટલે ગ્રામીણ વિસ્તારની જે છેવાડા વિસ્તારની શાળાઓ છે એમાં ઘણી બધી ખામીઓ અને ખૂબીઓ છે. શિક્ષણની અંદર જાગૃત લોકોને ફંડ ફાળો આપવો હોય છે શિક્ષકોને, અને શિક્ષણનો પાયો મજબૂત કરવા માટે જે તે પણ વાલીઓ હોય છે એમને પણ રસ હોય છે, ગ્રામની અંદર ફાળો પણ આપતા હોય છે અને શિક્ષણ મજબૂત કરવા માટે ઘણું બધું કરતા હોય છે. અમુક શિક્ષકોના કારણે આ શિક્ષણ રૂંધાઈ રહ્યું છે, કારણ કે ઘણી બધી શાળાઓ એટલે અમુક ગામડાઓની અંદર એવી શાળાઓ છે કે 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી દિવસે જે રાષ્ટ્રગીત, પ્રજાસત્તાક દિન, વંદે માતરમ આજે વિદ્યાર્થીઓ દ્વારા બોલાવવામાં આવે છે, ત્યારથી વિદ્યાર્થીઓને રાષ્ટ્રગીત, વંદે માતરમ ગીત પૂરતું આવડતું જ નથી હોતું. આનાથી મોટી ખામી સાહેબ શું હોઈ શકે? એટલે એક આ વાત કરતાં પણ મને દુઃખ ખૂબ થાય છે કે આ શિક્ષણનો પાયો મજબૂત. સાહેબ, અમુક શિક્ષકોને તો સરવાળા બાદ બાકી પ્રાથમિક શાળાઓની અંદર અમુક એવા શિક્ષકો છે કે એમને નથી આવડતું. બીજી વાત એ રહી કે અમુક શાળાઓની અંદર શિક્ષકો ડ્રિંક કરતા હોય છે. સાહેબ, જો શિક્ષક જ ડ્રિંક કરશે તો પાયો ક્યાંથી મજબૂત બનશે? વિદ્યાર્થીનું ઘડતર કરવાવાળો છે શિક્ષક, એ ગુરુ છે, જેને કુંભાર ચાકડા માટીનું પિંડ તૈયાર કરી અને એમાંથી વર્તણ બનાવે, અલગ અલગ સોનાના બિસ્કિટમાંથી અલગ અલગ ઘરેણાના આભૂષણો બનાવે. એવી રીતે શિક્ષક એક વિદ્યાર્થીનો ગુરુ છે અને મેઇન પાયો અત્યારે ગણાવતો મેઇન ગુરુ માતા પિતા, એની બાદ ગુરુ હોય છે. અને ગુરુ જ જો આવું કરતો હોય તો સાહેબ ક્યારે પણ શિક્ષણ ઊંચું નહીં આવી શકે. એટલે હરેક ગ્રામ banaskantha ગ્રામીણ જનતાને પણ મારી એક અપીલ છે કે તમારું બાળક શું કરે છે, તમારું બાળક કેટલા વાગે શાળાએ જાય છે, તમારું બાળક ઉપર શિક્ષકોનું પૂરતું ધ્યાન છે કે નહીં, તમારું બાળક રસ્તામાં વચ્ચે શું કરે છે, એ ખાસ આપણે ખુદે જ ધ્યાન રાખવું પડશે. કારણ કે આપણે ધ્યાન નહીં રાખીએ તો આવનારા ભવિષ્યમાં બાળક પણ શાળાએ જાય છે કે નથી જતું, શાળાએ શું પરિસ્થિતિ હોય છે, શાળાએથી શું થતું હોય છે, એ બધું ઘણું બધું જોવાનું હોય છે. પછી હાથમાંથી કબાન તીર છૂટી ગયા પછી કોઈ સંજોગોએ કોઈ પણ વાલી કહેતો હોય કે હું કાબુ કરી શકીશ તો કાબુ નહીં કરી શકે. તો અત્યારે જે નાનપણથી જ બાળકનું જે ભવિષ્ય શિક્ષકો અને વાલીઓ ઘડશે એ ઘડાશે. અને બાકી હું હરેક ગામના વાલીઓને જનતાને કહેવા માગું છું કે તમારું ગામની જે પણ શાળા છે એ એવું ના સમજતા કે મારો છોકરો કે મારું સંતાન અત્યારે નથી ભણતું. સાહેબ, તમારું સંતાન નથી ભણતું, તમારું સંતાન કોઈ પણ બેજ ઉપર નોકરી કરે છે, પણ બધા જ નોકરી કરે છે, એના બધો જ પરિવાર ક્યારે નોકરી મળવાની નથી. એના સંતાનને પણ ગામડે ભણાવવું જ પડશે. એના કાકા મામા માસીનું પણ સંતાન ભણતું જ હશે. અને જો સાહેબ ગામને સારું બનાવવું હોય તો શિક્ષણનો પાયો પહેલાં તો મજબૂત બનાવવો પડશે. એટલે વાલીઓને અને જનતાને મારી ખાસ એક નમ્ર અપીલ છે કે બીજે ક્યાંય ન જઈ શકો તો તમારા જ ગામની અંદર તમે તમારું સંતાન ભણતું હોય કે ન ભણતું હોય, પણ જાહેર કાર્યક્રમ હોય, 26મી જાન્યુઆરી છે, પ્રજાસત્તાક 15મી ઓગસ્ટ છે, એના સિવાય વાલી સંમેલન છે, કોઈ પણ શિક્ષણ દિન નિમિત્તે શાળાની ઉજવણી હોય, કોઈ તિથિ ભોજન તમે કોઈ આપતા હોય ત્યારે હોય, અને અમથાય પણ શાળાની અંદર જઈને તમે મુલાકાત કરો તો તમારી શાળાનું કંઈક રોનક આગળ આવશે, તમારા શાળાનું શિક્ષણ આગળ આવશે. એટલે હું મારી તમામ banaskantha વાસીઓ અને વડીલો, ભાઈઓ અને બહેનોને એક મારી નમ્ર અપીલ છે કે જો શિક્ષણ આપણું સુધારવું હશે, પહેલો જ શિક્ષણ છે અને પાયો આપણે સુધારવો છે, તો આપણે આપણા બાળક ઉપર આપણે થોડુંક સુધરવું પડશે, આપણા બાળક ઉપર ભજન આપવું પડશે. ત્રીજા નંબરમાં શિક્ષણ કઈ રીતનું છે, પછી શાળામાં શિક્ષકો ગુલ્લીમાર શિક્ષકો છે એને પકડો, એને પકડી એને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરો અને તે છતાં ન સુધરે તો પછી આગળની સરકાર દ્વારા રજૂઆત કરીને કાર્યવાહી કરવામાં આવે. અને એવું કંઈ લાગે તો પણ અમારું ધ્યાન દોરો તો અમે પણ થશે એટલી અમે એ મહેનત કરીશું અને સરકાર સુધી તમારા પ્રશ્ન જે છે એને મોકલવા માટે હર હંમેશા તૈયાર રહીશું. અને બાકીનું એ કહેવાનું રહ્યું કે મારે એક જે શિક્ષણ અધિકારી ઉચ્ચ કક્ષાએ એક રજૂઆત છે મારા માધ્યમથી કે જે શિક્ષકો ખુદ જ વ્યસન કરતા હોય છે, ડ્રિંક કરતા હોય છે, એટલે બધા શિક્ષકો નથી હોતા. 25% શિક્ષકો અત્યારે banaskanthaના tharad વાવ સુઈ ગામની અંદર મારી નજરે છે. કોઈ એવો દાવો ઠોકતો હોય ને કે આ તદ્દન ખોટો છે, તો સાહેબ હું એમને કાન પકડી અને બતાવી શકું એમ છું કે આ શાળાનો આ શિક્ષક આ કરી રહ્યો છે. સાહેબ ગુટખા, પાન મસાલા, માવા આ બધું જ શિક્ષકો ખાતા જ હોય છે. શિક્ષકો પણ વ્યસની છે જ, શિક્ષકો જ વ્યસન કરતા હોય છે. સાહેબ આ શિક્ષક વ્યસન કરે તો વિદ્યાર્થીના જીવન ઉપર સાહેબ ખાય છે તમે કેમ ના ખાઈએ, આવી પણ અસર થતી હોય છે. ઘણી બધી શાળાઓમાં શિક્ષકો એમને શિક્ષણ સારું આપવું હોય છે, બે ચાર શિક્ષકોને ખૂબ મહેનત કરતા હોય, પણ બીજા શિક્ષકના કારણે જ આ શિક્ષકોની મહેનત રંગ લાવી શકતી નથી. એટલે શિક્ષકો સારા પણ છે અને અમુક ટકા શિક્ષકોમાં ખામીઓ પણ છે. ઘણી બધી એવી પણ ખામીઓ છે કે વિદ્યાર્થીને ભણવું હોય તો ભણે, નહીંતર તો અમારું શું, આવી પણ અમુક 2-5% શિક્ષકોમાં એવી ખામીઓ છે. અને મેં મારી કાનો કાન સાંભળેલું છે કે આપણા બાપાનું શું ગયું, આપણે પગાર આવે જ છે, આપણે કંઈ કમોસમી વરસાદ નથી પડવાનો, કોઈ જીરું પાયેલું નથી કે ચરમી આવી જશે કે રોગ કાળિયો કે આવો રોગ આવી જશે.
તો પગાર કટ થઈ જશે. એટલે સાહેબ, એમણે પણ મનોવૃત્તિના લીધે જ શાળાઓ બરબાદ થઈ રહી છે. એટલે સરકારશ્રીને એક મારા બે હાથ જોડી નમ્ર અપીલ છે, કારણ કે હું હાથ તો કોઈની સામે જોડતો નથી, પણ હું સરકારને એક અપીલ કરવા માગું છું કે સરકાર જો આવા શિક્ષકોને થોડુંક જ્ઞાન લવરાવે અને શિક્ષકો કંઈક ના કંઈક પાયો મજબૂત કરે તો આવનાર ભવિષ્ય ઉજ્જવળ બની શકે, નહીતર આવનાર ભવિષ્ય દિવસે દિવસે ખૂબ જ બેકાર અને ખૂબ જ નુકસાનકારક આવી શકશે. કારણ કે બેરોજગારી દિવસે દિવસે વધી રહી છે, કુદરતી આફતો આવી રહી છે. banaskantha જિલ્લાની સરહદી વિસ્તારની વાવ, tharad, સુઈગામ, લાખણી, દિયોદર, ભાભર વગેરે જમીન બંજર બની રહી છે. જે રણ વિસ્તાર છે દિવસે દિવસે વધી રહ્યો છે અને મુખ્ય નર્મદા કેનાલને કારણે અત્યારે જ પૂરગ્રસ્ત વિસ્તાર જે હતો એની પરિસ્થિતિ ખૂબ જ નબળી થઈ રહી. તો હમણાં માન્ય શ્રી અધ્યક્ષ શંકરભાઈએ જે એક મોટી સરસ રજૂઆત કરી અને એમણે જે નિર્ણય લીધો એને પણ એક બિરદાવવા લાયક છે, કારણ કે જે પૂરગ્રસ્ત વિસ્તારમાં છે એનું રહેણાંકને જમીન અને મકાનને પ્લોટ ફાળવવામાં આવે છે અને આ બાબતે પોતે ખૂબ જ ગંભીરતાથી લીધી છે, તો એમાં પણ લોકોને ખૂબ મોટો લાભ થઈ શકે છે. અને બીજું પણ હું એક સાહેબશ્રીને મારા માધ્યમથી હું કહેવા માગું છું કે સાહેબ, આ તો કર્યું જ છે, બહુ સરસ કાર્ય કર્યું છે અને ન બિરદાવીએ એટલું ઓછું છે, પણ હજુ એક કાર્ય કરવાનું મોટું બાકી છે. સાહેબ, હું કોઈ પક્ષથી નથી, હું એક મીડિયાના માધ્યમથી જ આપને નમ્ર અપીલ છે મારી કે સાહેબ, ચલો મારી પાસે એકર બે એકર જમીન છે તો હું ખેડી કહીશ, એની અંદર મજૂરી કરી શકીશ, મારું રહેણાંક બનાવી શકીશ. પણ સાહેબ, જે ગ્રામીણ વિસ્તારની અંદર આજે આનંદીબેન પટેલ હતા ત્યારે એક રજૂઆત થઈ હતી, જે ખળા બુવાડા અને વાડા છે એ નિમ કરી અને જે તે ભૂતપૂર્વના છે એ અત્યારે, કારણ કે એક ભાઈ તો એમાંથી આપ તો સાહેબ અહીંના છો એટલે તમને તો ખબર જ છે કે પરિસ્થિતિ શું છે અને તમે જાણો જ છો. પણ સાહેબ, ખેતર નહીં હોય તો ચાલશે, પણ રહેણાંક માટે તો હરેક વ્યક્તિને મધ્યમ નાનો હોય મોટો હોય, છાપરું બનાવીને રહેતો કે બિલ્ડિંગ બનાવીને રહેતો, એમને રહેવા માટે તો મળશે. સાહેબ, ખાવા રોટલો નહીં હોય તો ચાલશે, તમારી મારી મજૂરી કરી શકશે, હું બરોબર મજૂરી કરીને એનું ભરણ પોષણ કરી શકશે, પણ એને સાહેબ રહેવા માટે તો ક્યાંક ને ક્યાંક મળશે. એટલે જે આપણે એક કહેવત છે કે રોટલો મળે પણ ઓટલો મળતો નથી. તો એક સાહેબ ગંભીરતાથી આ એક મુદ્દો છે કે ખળા બોવાડા છે અને જે રહેણાંક નથી. હું એવું નથી કહેતો કે ખળા બોવાડાવાળાને બધાને સુપ્રત કરી દઉં, પણ ઘણા બધા એવા છે કે એમના માટે રહેવા માટે ક્યાંય કશું છે જ નહીં. ઘણું બધું મારી ધ્યાને આવ્યું છે. ગ્રામીણ વિસ્તારનો એવી પરિસ્થિતિ ગંભીર છે, કોઈ સીમા જ નથી. અને ખેડૂત પહેલાં સાધનો માટેની અગવડતા હતી ત્યારે ખળા બોવાડા ખળા લેતા અને અહીં એમને ઘાસચારોનો સંગ્રહ કરવા માટે ખેતીવાડીના સાધનો, ગાડું, બળદ, ભેંસો બીજું રાખવા માટે. પણ દિવસે દિવસે સાહેબ બનાસકાંઠા જિલ્લાની અંદર આપણા સરહદી વિસ્તારમાં વસ્તી વધારો થયો તો બે પાંચ ભાઈ થયા, એમનો પરિવાર થયો, એમને રહેવા માટે મકાન જોઈએ, એટલે દિવસે દિવસે જમીન સોંકડી થતી ગઈ, એટલે એમણે વસવાટ કરી નાખ્યો છે. સાહેબ અત્યારે બનાસકાંઠાના એવા ઘણા બધા અમુક લોકો જે છે એ સાહેબ સારા સારા મકાનો પણ બનાવી શકે છે. અને મારા વહાલા ખેડૂતો જે છે એ એમની લાઈફની અંદર, એમની જિંદગીની અંદર સારો એક ફર્સ્ટ ક્લાસ મકાન અને એમના પરિવાર જે એમના બાળ બચ્ચા હોય, દીકરી હોય, દીકરો હોય, એના લગ્નનો ખર્ચો આખી જિંદગી કમાઈ કમાઈને એક મકાનને એમના લગ્નનો ખર્ચો આ કરી શકે છે. બાકી એમની જે ખેડૂતની આવકમાંથી વધારે તો કોઈ કહેતું હોય તો સાહેબ એ અશક્ય વાત છે, કંઈ કરી શકતા નથી. અને જો એમને એક આ લાભ થાય એવી એક સાહેબશ્રીને નમ્ર અપીલ કે બનાસકાંઠાની અંદર જે ખળાબવાડાનો પ્રશ્ન ઘણા વર્ષોથી મૂંઝવાઈ રહ્યો છે તે એક આપ આ કરો તો જનતા અને ખેડૂતો તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરશે. અને બીજું કે જે આ ખેડૂતો માટે ખાસ કરીને તો તમે ઘણું બધું કર્યું છે, એટલે મારે કંઈ આગળ વધવું બોલવાનું છે નહીં, કારણ કે ખેડૂતોને ઘણી બધી સગવડતાઓ મળી રહી છે. કોઈ અગવડતા હાલની તારીખમાં મને કોઈ દેખાતી નથી. જેને અગવડતા હશે એમનો એ કરમ ધર્મ જાણે. બાકી ખેડૂતોને ખાસ કરીને કોઈ આ નાના મોટા પ્રશ્નો છે, એ પાણીના છે, એ છે, પણ એ પાણીના પ્રશ્નો ધીરે ધીરે ખેડૂતોને રજૂઆતો છે તેમ સોલ્વ થતા રહે છે અને ઠેઠથી ખેડૂતો ગર્વ અનુભવે છે. પણ બીજા એક વાત સાહેબ મારે એ જ મારા માધ્યમથી, મીડિયાના માધ્યમથી કરવાની છે કે બનાસકાંઠા જિલ્લો ઘણો મોટો છે અને ઘણા સમયથી ખેડૂતો અને હરેક થરાદવાસીઓ અને વાવવાસીઓની જિલ્લો બનાવવાની માંગ છે. તો હવે તો એક મીટ મંડાઈ અને શંકરભાઈ ચૌધરી સાહેબ ઉપર થરાદ અને વાવ લોકોની રહી છે. જો ધારે અને દિલથી, તો 100% મારું માનવું છે કે થરાદ જિલ્લો 100% બની જ શકે છે અને સાહેબ કરી શકે છે. અને મને પણ એટલો વિશ્વાસ છે કે આજે નહીં તો ટૂંક સમયમાં થરાદને જિલ્લો બનાવવાની છે તો ખરા જ. પછી આગળનું તો ઉપરવાળો જાણે શું થશે. એટલે એક આ જિલ્લાનો પ્રશ્ન, એક આ ખેડૂતોને વાડાનો પ્રશ્ન, રહેણાંક બાબતનો, અને પ્રથમ શિક્ષણનો પ્રશ્ન. એટલે સાહેબને પણ એક મારા Live24ના માધ્યમથી અપીલ છે કે જે શાળાઓમાં શિક્ષણ બાબતે તમે બહાર મૂકશો અને તમે ઘણું બધું કહી ચૂક્યા છો કે યુવા પેઢી બરબાદીના પંથે, વ્યસન મુક્ત બનાવો, આ એક તમારો ઉદ્દેશ છે અને હરેક યુવા પેઢી પ્રત્યે તમારે લાગણી છે, એને ધ્યાને લઈ અને મને પણ આજે એક વિચાર આવ્યો કે હું સાહેબ સુધી જો કદાચ પહોંચી શકે તો, કારણ કે લેખિત મૌખિક હું કરવા માગતો નથી, મારા મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું કે જો આના આધારે જો શાળાઓ ઉપર થોડુંક કડક વલણ થાય અને શાળાઓમાં આદેશ કરવામાં આવે અને આપના તરફથી શાળાઓને થોડુંક દબાણ થાય તો સાહેબ આવનારી પેઢી બરબાદ ન થાય અને જે ગોલીમાર શિક્ષકો છે એ ગોલી મારવાનું બંધ કરે. સાહેબ સરકાર એમને પગાર આપે છે અને સાહેબ કોઈ પણ રજા મૂક્યા સિવાય ઘણા બધા ગુલીમાર શિક્ષકો છે એમને ઉપર કંઈક અંકુશ આવી શકે. ઘણા બધા શિક્ષકો ડ્રિંક કરે છે, વ્યસનવાળા શિક્ષકો છે, એમના ઉપર કંઈક દંડ અને કાર્યવાહી થાય તો કંઈક આવનારા ભવિષ્ય માટે કંઈક સારું એવું વર્તમાન અને આવનારું ભવિષ્ય જે બાળ વિકાસ ન રૂંધાય અને યુવા પેઢી અને બાળકો બરબાદની અને પંથે ન જાય એવી મારી એક નમ્ર વિનંતી છે. અને બીજા નંબરમાં ચોથા નંબરની અંદર સાહેબ આજે તો ઘણું બધું કહેવાનું છે, પણ વધુ તો હવે સમય ઓછો હોવાના કારણે નહીં લઈ શકું. પણ એક જે આ વચ્ચે હરેક મેડિકલો ઉપર ડ્રગ્સ જેવી બોતલો વેચાઈ રહી હતી, એના ઉપર કાબુ મેળવ્યો. એવું ને એવું અત્યારે સાહેબ એક 0.5 10 નંબર અને 5 નંબર ગોળીનું થરાદ વાવ વિસ્તારની અંદર અઢળક વિતરણ થઈ રહ્યું, ક્લિંકીટનું અઢળક વિતરણ થઈ રહ્યું છે. એને લીધે ઘણા બધું દૂરા ખૂબ જ પેલું થઈ રહ્યું છે, હું ખુલીને નહીં કહી શકું. અને ખાસ કરીને જે અલ્ટ્રાકોલને આવી જે 05 ને આવી ભયંકર નશાકારક ગોળીઓ વેચી રહ્યા છે, ઘણી બધી મેડિકલ સ્ટોર્સ ઉપર વેચાય છે. મેડિકલ સ્ટોર્સ ઉપર ઘણા બધી આવી દવાઓ મળે છે અને ભેંસોને જે આપવામાં આવતા ઇન્જેક્શનો. અને હવે તો એક વાર નવું જોવા મળે છે કે 10 રૂપિયાની ખાલી કિંમત, ઓનલી ફોર 10 રૂપિયા. અને એ વસ્તુ લઈ અને નાના નાના વિદ્યાર્થીઓ એને સૂંઘે એટલે અતિ ભયંકર નશો આવે છે. આવું પણ મેં જાણ્યું છે, મેં જોયું નથી પણ મેં જાણ્યું છે. એની કિંમત હાવ એક નોર્મલ જ છે. અને ટૂંક સમયમાં ક્યાંક જો મારી નજરે આવશે તો હું જે કરતો હશે એને પણ એના વાલીને એની વસ્તુ ટૂંક સમયમાં બતાવીશ. પણ હાલ તો મેં લોકમુખે સાંભળ્યું છે એટલે હું સચોટ સાચું જ છે એ હું ન કહી શકું, પણ આવું મેં જાણ્યું તો છે જ કે અમુક એવા પદાર્થો છે અને હરેક પાર્લર ઉપર પણ મળી જતા હોય છે, હરેક જગ્યાએ મળતા હોય છે, કારણ કે લોકો એને નોર્મલ રીતે ઉપયોગ કરતા હોય છે. એવા પદાર્થો છે અને એ પદાર્થો સૂંઘવાથી કે નશો આવતો હોય છે. એટલે આવું જો કૃત્યો ક્યાં મને જોવા મળશે તો હું એ વસ્તુ કઈ છે, ઘણી બધી વસ્તુઓના નામ આવે છે, પણ PERFECT સાચી વસ્તુ શું છે એ હું ટૂંક સમયમાં જાણીશ અને એની પાછળ છું. જાણ્યા પછી હું બતાવી શકીશ, પહેલાં નહીં બતાવી શકું. એટલે આવા જે દુરાચાર અને દુરુપયોગીથી હરેક જનતા, વડીલો, માતાઓ અને ભાઈઓ અને બહેનોને મારી એક નમ્ર અપીલ છે કે એક તો શિક્ષણ બાજુ, બીજું કે જે આપણું બાળક ના બગડે, અને બીજું સરકાર હવે આગળ શું કરે છે અને કેવું banaskanthaની અંદર સુધારો થાય છે એ જોવાનો રહ્યો. અને શિક્ષણ તંત્ર કેવા પગલાં લઈ નવા ગુલીમાર શિક્ષકો ઉપર સકંજો ક્યારે લેશે એ આ જોવાનું રહ્યું. અને બાકી જો આવું સરકાર નહીં કરે તો ગુલીમાર શિક્ષકોને અને શાળાને અંદરથી હું લાઈવ કરી અને ટૂંક જ સમયમાં બતાવીશ. જય હિન્દ, જય માતાજી, જય ભારત માતા.